bharat ratna ભારતનો સર્વોચ્ચ એવોર્ડ છે, યાદ રાખજો. ભારતનો સર્વોચ્ચ એવોર્ડ કયો છે? bharat ratna. bharat ratna કોઈપણ ક્ષેત્રમાં અસાધારણ સેવા, કલા, વિજ્ઞાનમાં સર્વોચ્ચ ક્રમ પ્રદર્શન માટે આપવામાં આવે છે. શેના માટે અપાય છે? તો કોઈપણ ક્ષેત્રમાં અસાધારણ સેવા આપી હોય અથવા કલા સારી હોય અથવા તો વિજ્ઞાનમાં સર્વોચ્ચ ક્રમનું પ્રદર્શન હોય તો તેઓને આપવામાં આવે છે. bharat ratna કોઈપણ વ્યક્તિને આપી શકાય છે, ભલે તે ગમે તે જાતિ, વ્યવસાય કે લિંગના હોય, કોઈપણ પ્રકારનો ભેદભાવ કરવામાં આવતો નથી. ભારત રત્નની સ્થાપના 1954થી થઈ હતી. 1954માં. દર વર્ષે bharat ratna award મુખ્યત્વે 3 વ્યક્તિઓને આપવામાં આવે છે, પણ દર વર્ષે આપવો જે ફરજિયાત નથી. દર વર્ષે bharat ratna award આપવામાં આવે તે ફરજિયાત નથી. અત્યાર સુધીમાં 48 વ્યક્તિઓને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. ટોટલ કેટલા છે? 48. bharat ratna માત્ર ભારતીય નાગરિકોને આપવો જોઈએ તેવી કોઈ લેખિત જોગવાઈ ઉપલબ્ધ નથી. બહારના વ્યક્તિઓને પણ આ મળી શકે. અગાઉ આ એવોર્ડ કલા, સાહિત્ય, વિજ્ઞાન અને સમાજ સેવા ક્ષેત્રે ફાળો આપવા માટે આપવામાં આવતો હતો, પરંતુ હવે ગમે તે ક્ષેત્રમાં અસાધારણ કાર્ય કર્યું હોય તો તેના માટે આપવામાં આવે છે. પરંતુ 2011માં તેમાં સુધારો કરવામાં આવ્યો કે bharat ratna award માટે કોઈ ક્ષેત્ર સૂચવવામાં આવ્યું નથી. bharat ratna ચંદ્રકનો આકાર કેવો હોય છે? આ સન્માનમાં મેડલ અને પ્રશંસાપત્ર આપવામાં આવે છે, જેનું રાષ્ટ્રપતિ દ્વારા દિલ્હીના રાષ્ટ્રપતિ ભવનમાં સન્માન કરવામાં આવે છે. અહીં તમે ફોટોમાં પણ જોઈ શકો છો. આ પ્રશંસાપત્રમાં રાષ્ટ્રપતિના હસ્તાક્ષરનું પ્રમાણપત્ર અને તાંબાનું મેડલ આપવામાં આવે છે. મેડલ શેનું હોય છે? તાંબાનું હોય છે. કોના હસ્તે અપાય છે? તો રાષ્ટ્રપતિના હસ્તે અપાય છે. bharat ratna ચંદ્રકનો આકાર એક પીપળાના પાંદડા જેવો છે, જેની લંબાઈ 5.8 સેન્ટીમીટર, પહોળાઈ 4.7 સેન્ટીમીટર અને જાડાઈ 3.1 મીમીની છે. તે તાંબાની બનેલી છે. તમે અહીં ફોટોમાં જોઈ શકો, અહીં bharat ratna પણ લખેલું છે. ભારત રત્નના મધ્ય ભાગમાં ચમકતા સૂર્યની ગોળાકાર આકૃતિ અને નીચે હિન્દી ભાષામાં bharat ratna અને પાછળના ભાગમાં રાષ્ટ્રનું પ્રતીક ચિહ્ન છે. તેની નીચે સત્યમેવ જયતે લખેલું છે. તો અહીં શું શું આવેલું છે એ પણ ડિટેલમાં પૂછાઈ શકે, તો તમારે ખાસ યાદ રાખવાનું રહેશે. જેને સફેદ દોરીમાં રાખીને ગળામાં પહેરાવવામાં આવે છે. કઈ રીતે આપવામાં આવે છે? તો ગળામાં પહેરાવવામાં આવે છે. bharat ratna award મેળવનારની સેવાઓ અને સુવિધાઓ, કઈ કઈ સેવાઓ મળે છે, કઈ કઈ સુવિધાઓ મળે છે તે પણ આપણે જોઈએ. bharat ratna મેળવનાર વ્યક્તિને કોઈપણ પ્રકારના પૈસા આપવામાં આવતા નથી. પૂછવામાં આવે રોકડ રકમ કેટલી આપવામાં આવે છે, તો કોઈપણ પ્રકારની રોકડ રકમ છે તે આપવામાં આવતી નથી, પરંતુ તેને અનેક પ્રકારની સુવિધાઓ છે તે આપવામાં આવે છે. જેમ કે ભારત રત્નથી સન્માનિત વ્યક્તિનું રાજ્યના અન્ય મહેમાનોમાં રાજ્ય અતિથિ તરીકે સ્વાગત કરવામાં આવે છે.
આ ઉપરાંત સુરક્ષા, પરિવહન, બોર્ડિંગ અને વિશ્રામની વ્યવસ્થા કરવામાં આવે છે અને રાજ્યના મહેમાન તરીકે પરિવારના સભ્યો, પત્ની અને બાળકોને પણ સુવિધાઓ આપવામાં આવે છે. bharat ratna award મેળવનારને એક ડિપ્લોમેટિક પાસપોર્ટ છે તે આપવામાં આવે છે, જેમાં વિદેશી મુસાફરી દરમિયાન વિદેશમાં એમ્બેસી દ્વારા યોગ્ય સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. આ છે તે ડિપ્લોમેટિક પાસપોર્ટ, તેના વિશે પણ આપણે માહિતી મેળવીએ. ડિપ્લોમેટિક પાસપોર્ટ એ શું છે? આ ડિપ્લોમેટિક પાસપોર્ટનું કવર મરૂન રંગનું છે, તમે અહીં ફોટોમાં પણ જોઈ શકો. ડિપ્લોમેટિક પાસપોર્ટ તમામ વ્યક્તિઓને આપવામાં આવતા નથી અને ખરીદી પણ શકાતા નથી. bharat ratna જેને મળ્યો હોય તેને આપવામાં આવે છે. આ પાસપોર્ટ રાજ્ય વિભાગ દ્વારા સરકારી ખાતાકીય અધિકારીઓ, સાંસદો અને વિશેષ અધિકાર ધરાવતા વરિષ્ઠ લોકોને આપવામાં આવે છે. આ અગત્યના જે લોકો છે, સરકારી ખાતાકીય અધિકારીઓ હોય, સાંસદો અને વિશેષ અધિકાર ધરાવતા વરિષ્ઠ લોકોને આ અપાય છે ડિપ્લોમેટિક પાસપોર્ટ. તેમાં લાઈફ ટાઈમ માટે એર ઇન્ડિયા એક્ઝિક્યુટિવ ક્લાસની હવાઈ મુસાફરી છે તે નિઃશુલ્ક રહે છે. કોઈપણ પ્રકારના પૈસા આપ્યા વગર લાઈફ ટાઈમ માટે એર ઇન્ડિયામાં એક્ઝિક્યુટિવ ક્લાસની હવાઈ મુસાફરી મળે છે. સરકારી કાર્યક્રમોમાં જે વ્યક્તિને bharat ratna મળે છે તેને પસંદગીના ક્રમમાં 7A position આપવામાં આવે છે. પ્રથમ bharat ratna award વિજેતાઓનું નામ. પ્રથમ bharat ratna એવોર્ડ વર્ષ 1954માં ભારતીય વૈજ્ઞાનિક ડૉક્ટર ચંદ્રશેખર વેંકટરમણ, ચક્રવર્તી રાજગોપાલાચારી અને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને આપવામાં આવ્યો હતો. 1954માં ત્રણ વ્યક્તિઓને મળ્યો હતો. પ્રથમ બિન ભારતીય વિદેશી bharat ratna પ્રાપ્ત કરતા છે ડૉક્ટર નેલ્સન મંડેલા, 1990માં તેને આપવામાં આવ્યો હતો. એકમાત્ર પાકિસ્તાની વ્યક્તિ ખાન અબ્દુલ ગફાર ખાનને 1987માં bharat ratna છે તે મળેલ છે. તો પાકિસ્તાની વ્યક્તિ એકમાત્ર એવા છે ખાન અબ્દુલ ગફાર ખાન કે જેઓને આ bharat ratna એવોર્ડ મળેલો છે. bharat ratna એવોર્ડ મેળવનારી પ્રથમ મહિલા ઇન્દિરા ગાંધી છે, જેને 1971માં bharat ratna મળ્યો હતો. મરણોત્તર bharat ratna એવોર્ડ મેળવનાર લાલ બહાદુર શાસ્ત્રી છે, જેમને 1966માં મળ્યો હતો. હવે આપણે જોઈએ bharat ratna મેળવનારાઓની સંપૂર્ણ માહિતી, એ પણ ફોટા સાથે. વર્ષ 1954માં સી રાજગોપાલાચારીને bharat ratna એવોર્ડ મળ્યો. આ છે સી રાજગોપાલાચારી, ચક્રવર્તી રાજગોપાલાચારી પણ કહેવાય છે. રાજગોપાલાચારી એકમાત્ર ભારતીય અને સ્વતંત્ર ભારતના છેલ્લા ગવર્નર જનરલ હતા. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પૂછાયેલો છે. તે મદ્રાસ રાજ્યમાં 1952થી 1954 અને મદ્રાસ પ્રેસિડેન્સીમાં 1937થી 1939ના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા હતા. ભારતીય રાજકીય પક્ષ સ્વતંત્ર પાર્ટીના તેઓ સ્થાપક છે, વકીલ અને રાજકારણી હતા. તો આ છે સી રાજગોપાલાચારી.
ત્યારબાદ વર્ષ 1954માં જ બીજા વ્યક્તિ છે સર્વપલ્લી રાધાકૃષ્ણન. તો ફોટોમાં તમે જોઈ શકો. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ 1952થી 1962 સુધી અને બીજા રાષ્ટ્રપતિ 1962થી 1967 સુધી તેઓએ ફરજ બજાવી હતી. તેનો જન્મદિવસ 5 સપ્ટેમ્બર છે, જે 1962થી ભારતમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પૂછે શિક્ષક દિવસ ક્યારે હોય છે? 5 સપ્ટેમ્બર. કોની યાદમાં મનાવવામાં આવે છે? સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં મનાવાય છે. વર્ષ 1954માં ત્રીજા વ્યક્તિને મળેલ છે, જે છે સીવી રામન. અહીં તમે ફોટોમાં જોઈ શકો. પ્રકાશના પ્રકીર્ણ અને અસરોની શોધ, જેને રામન ઇફેક્ટ તરીકે ઓળખવામાં આવે છે, તે તેઓએ કરેલું. અણુભૌતિક શાસ્ત્ર અને ઇલેક્ટ્રોમેગ્નેટિઝમના ક્ષેત્રમાં કામ તેઓએ કર્યું છે. ભૌતિક શાસ્ત્રનો નોબેલ પુરસ્કાર 1930માં તેઓને મળ્યો હતો. તો નોબેલ પુરસ્કાર પણ તેઓને મળેલો છે સીવી રામનને. ત્યારબાદ વર્ષ 1955માં ભગવાન દાસને bharat ratna આપવામાં આવ્યો. આ છે ભગવાન દાસ. સ્વાતંત્ર્ય કાર્યકર, શિક્ષણવિદ, તત્વજ્ઞાની અને મહાત્મા ગાંધી કાશી વિદ્યાપીઠના સહસ્થાપક હતા. બનારસ હિન્દુ યુનિવર્સિટીનો પાયો નાખવા માટે મદન મોહન માલવિયા સાથે પણ તેઓએ કામ કર્યું હતું. તો આ છે ભગવાન દાસ. ત્યારબાદ જોઈએ તો 1955માં જ બીજા વ્યક્તિ છે એમ વિશ્વેશ્વરિયા. આ છે એમ વિશ્વેશ્વરિયા, સિવિલ એન્જિનિયર, રાજકારણી અને મૈસૂરના દીવાન હતા 1912થી 1918 સુધી. 15 સપ્ટેમ્બરના રોજ તેનો જન્મદિવસ છે, જે ભારતમાં એન્જિનિયર ડે તરીકે ઉજવવામાં આવે છે. એન્જિનિયર દિવસ કોના નામ પરથી ઉજવવામાં આવે છે? એમ વિશ્વેશ્વરિયાના જન્મદિવસના રોજ ઉજવવામાં આવે છે એન્જિનિયર ડે. નેક્સ્ટ, વર્ષ 1955માં ત્રીજા વ્યક્તિ છે જવાહરલાલ નહેરુ. લેખક અને સ્વતંત્રતા કાર્યકર, ભારતના પ્રથમ અને સૌથી લાંબા સમય સુધી સેવા આપનારા વડાપ્રધાન રહ્યા છે જવાહરલાલ નહેરુ. 1947થી 1964 સુધી તેઓ વડાપ્રધાન હતા. વર્ષ 1957 ગોવિંદ વલ્લભ પંતને bharat ratna award મળે છે. આ છે ગોવિંદ વલ્લભ પંત. તેઓ સંયુક્ત પ્રાંતના પ્રમુખ હતા 1937થી 1939 અને 64થી 50 સુધી, 46થી 50 સુધી અને સ્વતંત્રતા કાર્યકર પણ હતા. ઉત્તર પ્રદેશના પ્રથમ મુખ્યમંત્રી પણ હતા. દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે પણ તેઓએ ફરજ આપી હતી. ક્યારે? 1955થી 61 દરમિયાન. નેક્સ્ટ, વર્ષ 1958 ધોંડો કેશવ કર્વેને bharat ratna award મળે છે. આ છે ધોંડો કેશવ કર્વે. સમાજ સુધારક અને શિક્ષક હતા. સ્ત્રી શિક્ષણ અને હિન્દુ વિધવાઓના પુનર્લગ્ન સાથે સંબંધિત કાર્યો માટે જાણીતા છે. હિન્દુ વિધવા ઘર 1996માં અને વિધવા લગ્ન સંઘની 1896માં અને વિધવા લગ્ન સંઘની 1883માં સ્થાપના કરી. શ્રીમતી નાથીબાઈ દામોદર થ્રેક્સ મહિલા યુનિવર્સિટી 1916માં તેઓએ શરૂ કરી હતી.
વર્ષ 1961માં આપવામાં આવે છે પુરુષોત્તમ દાસ ટંડનને bharat ratna. આ છે પુરુષોત્તમ દાસ ટંડન. રાજર્ષિ સ્વતંત્રતા કાર્યકર હતા. તેમણે ઉત્તર પ્રદેશ વિધાનસભાના અધ્યક્ષ તરીકે પણ સેવાઓ આપેલી છે. હિન્દીને સત્તાવાર ભાષાનો દરજ્જો આપવાની ઝુંબેશમાં પણ તેઓ સામેલ હતા, પુરુષોત્તમ દાસ ટંડન. ત્યારબાદ 1961માં બિધનચંદ્ર રોયને આપવામાં આવેલો છે bharat ratna award. એક ચિકિત્સક, રાજકીય નેતા, પરોપકારી, શિક્ષણશાસ્ત્રી અને સમાજસેવક રોયને ઘણીવાર આધુનિક પશ્ચિમ બંગાળના નિર્માતા તરીકે પણ ગણવામાં આવે છે. તેઓ પશ્ચિમ બંગાળના બીજા મુખ્યપ્રધાન હતા 1948થી 1962 સુધી અને 1 જુલાઈએ તેમનો જન્મદિવસ ભારતમાં રાષ્ટ્રીય ડોક્ટર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય ડોક્ટર દિવસ, નેશનલ ડોક્ટર્સ ડે, બિધનચંદ્ર રોયની યાદમાં ઉજવવામાં આવે છે, યાદ રાખજો. વર્ષ 1962માં રાજેન્દ્ર પ્રસાદને bharat ratna આપવામાં આવે છે. રાજેન્દ્ર પ્રસાદ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા 1950થી 1962 સુધી. વકીલ હતા, રાજકારણી અને વિદ્વાન પણ હતા. મહાત્મા ગાંધીજી સાથે સ્વતંત્રતા કાર્યકર પણ તેઓ રહ્યા હતા. ચંપારણ સત્યાગ્રહ છે તે બિહારમાં કરવામાં આવ્યો હતો. રાજેન્દ્ર પ્રસાદને બિહારના ગાંધી તરીકે પણ ઓળખવામાં આવે છે. અસહકાર આંદોલનમાં પણ તેઓ સંકળાયેલા હતા. તો આ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, આપણા પ્રથમ રાષ્ટ્રપતિ. વર્ષ 1963માં ઝાકીર હુસેનને bharat ratna એવોર્ડ મળે છે. આ છે ઝાકીર હુસેન. શિક્ષણ દાર્શનિક અને સ્વતંત્રતા કાર્યકર હતા. અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીના કુલપતિ 1948થી 56 સુધી અને બિહારના રાજ્યપાલ પણ તેઓ રહેલા 1957થી 62 સુધી. ભારતના બીજા ઉપરાષ્ટ્રપતિ બન્યા હતા 1962થી 67 અને ભારતના ત્રીજા રાષ્ટ્રપતિ પણ તેઓ બન્યા હતા 1967થી 1969. વર્ષ 1963માં જ પાંડુરંગ વામન કાણેને આપવામાં આવે છે bharat ratna. ઇન્ડોલોજિસ્ટ અને સંસ્કૃત વિદ્વાન હતા. ધર્મશાસ્ત્રનો ઇતિહાસ, 5 ખંડ સાહિત્ય કાર્ય અને ભારતમાં નાગરિક કાનૂન માટે તેઓ જાણીતા છે. 6500 પૃષ્ઠ સુધી ફેલાયેલ સ્મારકીય કાર્ય જે લગભગ 1930થી 1962 સુધી પ્રકાશિત થયું હતું. વર્ષ 1966માં લાલ બહાદુર શાસ્ત્રીને bharat ratna એવોર્ડ મળે છે. આ છે લાલ બહાદુર શાસ્ત્રી. જય જવાન જય કિસાનનો નારો આપ્યો તેમણે. ભારતના બીજા વડાપ્રધાન તરીકે સેવા આપી હતી 1964થી 1966 સુધી. ભારત પાકિસ્તાન યુદ્ધ 1965માં થયું હતું ત્યારે તેઓએ દેશનું નેતૃત્વ કર્યું હતું. આપણા પૂર્વ વડાપ્રધાન છે. વર્ષ 1971માં ઇન્દિરા ગાંધીને bharat ratna એવોર્ડ મળે છે. ભારતની લોખંડી મહિલા, bharat ratna મેળવનાર પ્રથમ મહિલા છે. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી બધા છે. ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન પણ છે 1966થી 1977 અને 1980થી 1984 સુધી. 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન બાંગ્લાદેશ એક નવો દેશ પણ તેઓએ બનાવેલો છે. જે પૂર્વી પાકિસ્તાન હતું તેને બાંગ્લાદેશ બનાવી દીધું.
વર્ષ 1975 વીવી ગિરીને bharat ratna મળે છે. આ છે વીવી ગિરી. ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં ભાગ લીધો. All India Trade Union Congress 1926ના પહેલા પ્રમુખ તરીકે તેઓ ચૂંટાયા હતા. આઝાદી પછી અને ઉત્તર પ્રદેશ, કેરળ અને મૈસૂરના તેઓ રાજ્યપાલ બન્યા. અન્ય કેબિનેટ મંત્રાલયોના પદ પણ તેઓએ સંભાળ્યા હતા. પ્રથમ કાર્યકારી રાષ્ટ્રપતિ બન્યા અને ભારતના ચોથા રાષ્ટ્રપતિ 1969થી 74 તરીકે તેઓ ચૂંટાયા હતા. વર્ષ 1976માં કે કામરાજને bharat ratna award મળે છે. આ છે કે કામરાજ. રાજનેતા હતા. 3 વાર તમિલનાડુના મુખ્યમંત્રી પણ તેઓ બન્યા હતા. વર્ષ 1980માં મધર ટેરેસાને bharat ratna award આપવામાં આવે છે. આ છે મધર ટેરેસા. કલકત્તાની Catholic Nun and Missionaries of ચેરિટીના તેઓ સ્થાપક હતા. 1979માં માનવતાવાદી કાર્યો માટે તેમને શાંતિના નોબેલ પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્ષ 1983માં વિનોબા ભાવેને bharat ratna award આપવામાં આવે છે. આચાર્ય વિનોબા ભાવે તેઓ સમાજ સુધારક, મહાત્મા ગાંધીના નજીકના સહયોગી, ભૂદાન આંદોલન અને ભૂમિ ઉપહાર ચળવળ સાથે પણ તેઓ સંકળાયેલા હતા. આચાર્ય એટલે કે શિક્ષકના માનનીય બિરુદથી તેઓને નવાજવામાં આવ્યા હતા અને માનવતાવાદી કાર્ય માટે 1958માં રેમન મેગ્સેસે એવોર્ડ પણ તેઓને મળેલો છે. ત્યારબાદ 1987માં ખાન અબ્દુલ ગફાર ખાનને bharat ratna છે તે આપવામાં આવેલ છે. સરહદના ગાંધી તરીકે જાણીતા સ્વતંત્રતા કાર્યકર અને મહાત્મા ગાંધીના અનુયાયી હતા. 1920માં ખિલાફત આંદોલનમાં તેઓ જોડાયા હતા. 1929માં ખુદાઈ ખિદમતગાર એટલે કે રેડ શર્ટ મુવમેન્ટની સ્થાપના પણ તેઓએ કરી હતી. તો આ છે ખાન અબ્દુલ ગફાર ખાન, પાકિસ્તાની વ્યક્તિ કે જેઓને bharat ratna મળ્યો હોય. અને ભારતમાં પણ એક એવા વ્યક્તિ છે કે જેને ભારતનો નહીં, ભારતનો સર્વોચ્ચ એવોર્ડ તો મળેલો જ છે, પણ પાકિસ્તાનનો સર્વોચ્ચ એવોર્ડ પણ મળેલો છે. કોણ છે? કમેન્ટ બોક્સમાં જણાવજો. માત્ર એક વ્યક્તિ છે. વર્ષ 1988 એમજી રામચંદ્રનને bharat ratna મળે છે. આ છે એમજી રામચંદ્રન. અભિનેતામાંથી રાજકારણી બન્યા. તમિલનાડુના મુખ્યમંત્રી તરીકે 3 કાર્યકાળ સુધી તેઓ રહ્યા હતા. ત્યારબાદ વર્ષ 1990માં ડૉક્ટર ભીમરાવ આંબેડકરને bharat ratna પુરસ્કાર મળે છે. ભીમરાવ રામજી આંબેડકર 14 એપ્રિલ 1891થી 6 ડિસેમ્બર 1956 સુધી તેઓ રહ્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તરીકે પણ તેઓ જાણીતા. ભારતીય બહુજન ન્યાયશાસ્ત્રી, અર્થશાસ્ત્રી, રાજકારણી અને સમાજ સુધારક તેઓ હતા. તેમણે દલિત બૌદ્ધ ચળવળને પ્રેરણા આપી અને અસ્પૃશ્યો સામેના સામાજિક ભેદભાવ સામે અભિયાન ચલાવ્યું હતું. કામદારો, ખેડૂતો અને મહિલાઓના હકનું સમર્થન પણ તેઓએ કર્યું. તેઓ સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા અને ન્યાય પ્રધાન પણ રહ્યા હતા. ભારતીય બંધારણના પિતા અને ભારતના પ્રજાસત્તાકના સર્જક હતા. તો આ છે ડૉક્ટર BR Ambedkar.
વર્ષ 1990માં નેલ્સન મંડેલાને bharat ratna પુરસ્કાર મળે છે. આ છે નેલ્સન મંડેલા. દક્ષિણ આફ્રિકામાં રંગભેદ વિરોધી ચળવળના નેતા, સાઉથ આફ્રિકાના ગાંધી તરીકે પણ તેઓને ઓળખવામાં આવે છે. દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ પણ તેઓ હતા 1994થી 1999 સુધી. આફ્રિકન રાષ્ટ્રીય કોંગ્રેસ ચળવળ ગાંધીવાદી ફિલસૂફીથી પ્રભાવિત હતા. 1993માં શાંતિ માટેનું નોબેલ પુરસ્કાર પણ તેઓને આપવામાં આવ્યું હતું. વર્ષ 1991માં રાજીવ ગાંધીને bharat ratna પુરસ્કાર મળે છે. આ છે રાજીવ ગાંધી. 1984થી 1989 સુધી ભારતના નવમા વડાપ્રધાન રહ્યા હતા. ત્યારબાદ 1991માં જ સરદાર વલ્લભભાઈ પટેલને bharat ratna મળે છે. ભારતના લોખંડી પુરુષ તરીકે વ્યાપકપણે જાણીતા હતા. સ્વતંત્રતા કાર્યકર અને ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન પણ તેઓ રહી ચૂક્યા હતા. આઝાદી પછી સરદાર પટેલે વીપી મેનન સાથે મળીને રજવાડાઓને ભારતીય સંઘમાં ભેળવી દીધા હતા. તો આ છે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. વર્ષ 1991માં ત્રીજા વ્યક્તિ છે મોરારજી દેસાઈ. ફોટોમાં જોઈ શકો તમે. ભારતના છઠ્ઠા વડાપ્રધાન હતા 1977થી 1979 સુધી. પ્રથમ ગુજરાતી વડાપ્રધાન, ગુજરાતના કોઈ વ્યક્તિ વડાપ્રધાન બન્યા હોય તેવા પ્રથમ છે મોરારજી દેસાઈ અને બીજા છે નરેન્દ્ર મોદી. પાકિસ્તાન સરકાર દ્વારા આપવામાં આવેલ સર્વોચ્ચ નાગરિક સન્માન નિશાને પાકિસ્તાન મેળવનાર એકમાત્ર ભારતીય નાગરિક છે. મેં તમને આગળ પ્રશ્ન પૂછેલો હતો, તેનો જવાબ છે મોરારજી દેસાઈ. ભારતના એક જ વ્યક્તિ કે જેને પાકિસ્તાનનો સર્વોચ્ચ એવોર્ડ મળ્યો હોય નિશાને પાક, તો એ છે મોરારજી દેસાઈ. વર્ષ 1992માં અબુલ કલામ આઝાદને bharat ratna આપવામાં આવે છે. આ છે અબુલ કલામ આઝાદ. આઝાદ ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી હતા. મફત પ્રાથમિક શિક્ષણ આપવા તરફ તેઓએ કામ કર્યું હતું અને મૌલાના આઝાદ તરીકે પણ તેઓ જાણીતા છે. તેનો જન્મદિવસ ભારતમાં રાષ્ટ્રીય શિક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય શિક્ષણ દિવસ દર વર્ષે ક્યારે હોય છે? 11 નવેમ્બરના રોજ હોય છે. તો યાદ રાખજો, અબુલ કલામ આઝાદની યાદમાં અથવા તો તેમના જન્મદિવસને રાષ્ટ્રીય શિક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, 11 નવેમ્બર. વર્ષ 1992માં જેઆરડી ટાટાને bharat ratna પુરસ્કાર મળે છે. આ છે જેઆરડી ટાટા, ઉદ્યોગપતિ અને ઉડ્ડયન અગ્રણી. ભારતની પ્રથમ એરલાઇન એર ઇન્ડિયાની સ્થાપના તેઓએ કરી હતી. તેઓ Tata Institute of Social Science, Tata Motors, Tata Memorial Hospital, Tata Institute of Fundamental Research, TCS, National Institute of Advance Studies and National Centre for Performing Arts સહિત વિવિધ સંસ્થાઓના સ્થાપક છે. તો આ છે જેઆરડી ટાટા.
વર્ષ 1992માં સત્યજીત રેને bharat ratna પુરસ્કાર મળે છે. આ છે સત્યજીત રે. 1955માં પાથર પંચાલી દિગ્દર્શક તરીકે પદાર્પણ કરનાર ફિલ્મ નિર્માતા સત્યજીત રેને ભારતીય સિનેમાને વિશ્વવિખ્યાત બનાવવાનો શ્રેય જાય છે. 1984માં ફિલ્મ જગતનો સર્વોચ્ચ એવોર્ડ દાદા સાહેબ ફાળકે એવોર્ડ પણ તેઓને મળ્યો હતો. ફિલ્મ જગતનો સર્વોચ્ચ એવોર્ડ છે દાદા સાહેબ ફાળકે એવોર્ડ, જે 1984માં સત્યજીત રેને. વર્ષ 1997માં ગુલઝારીલાલ નંદાને bharat ratna award મળે છે. આ છે ગુલઝારીલાલ નંદા. ભારતના બે વાર વચગાળાના વડાપ્રધાન બન્યા, 1964માં અને 1966માં. બે વખત આયોજન પંચના ઉપાધ્યક્ષ પણ તેઓ રહ્યા હતા, ગુલઝારીલાલ નંદા. વર્ષ 1997 અરુણા આસફ અલી. આ છે અરુણા આસફ અલી, તેઓને bharat ratna મળે છે. બોમ્બેમાં ભારત છોડો આંદોલન દરમિયાન ભારતીય ધ્વજ ફરકાવ્યો હતો 1942માં. તેઓ 1958માં દિલ્હીના પ્રથમ મેયર તરીકે પણ ચૂંટાયા હતા. વર્ષ 1997માં એપીજે અબ્દુલ કલામ. આ છે એપીજે અબ્દુલ કલામ. મિસાઇલ મેન, સંરક્ષણ વૈજ્ઞાનિક અને એરોસ્પેસમાં સેવા આપી હતી. મિસાઇલ મેન તરીકે ઓળખવામાં આવે છે, મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા. ભારતના પ્રથમ ઉપગ્રહ પ્રક્ષેપણ વાહન SLV-3ના વિકાસમાં સામેલ હતા. મિસાઇલ ડેવલપમેન્ટ પ્રોગ્રામના આર્કિટેક્ટ પણ તેઓ છે. સંરક્ષણ પ્રધાનના વૈજ્ઞાનિક સલાહકાર અને સંરક્ષણ સંશોધન સચિવ તેઓ રહ્યા 2002થી 2007 સુધી. ભારતના 11મા રાષ્ટ્રપતિ તરીકે પણ તેઓએ સેવા આપી. એકમાત્ર વૈજ્ઞાનિક કે જે રાષ્ટ્રપતિ બન્યા હોય, એપીજે અબ્દુલ કલામ. અવુલ પાકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ તેઓનું પૂરું નામ થાય છે. વર્ષ 1998માં MS સુબ્બુલક્ષ્મીને bharat ratna award મળે છે. આ છે MS Subbulakshmi. કર્ણાટકના શાસ્ત્રીય ગાયક સુબ્બુલક્ષ્મી, જે ગીતોની રાણી તરીકે પણ ઓળખાય છે, તે રેમન મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય સંગીતકાર પણ છે. તો MS Subbulakshmi યાદ રાખજો. વર્ષ 1998માં ચિદમ્બરમ સુબ્રમણ્યમને bharat ratna award મળે છે. ભારતના ભૂતપૂર્વ કૃષિ પ્રધાન 1964થી 1966 સુધી. 1970ના સમયમાં ભારતમાં હરિત ક્રાંતિ માટે તેઓએ ફાળો આપ્યો હતો. આંતરરાષ્ટ્રીય ચોખા સંશોધન સંસ્થા મનીલા અને મેક્સિકોની આંતરરાષ્ટ્રીય મકાઈ અને ઘઉં સંશોધન સંસ્થા સાથે તેઓએ કામ કરેલું છે. ત્યારબાદ 1999માં જયપ્રકાશ નારાયણને bharat ratna મળે છે. આ છે જેપી, લોકમાન્ય જયપ્રકાશ નારાયણ. સમાજ સુધારક, લોકનાયક, પીપલ્સ હીરો તરીકે પણ તેઓ જાણીતા હતા. ભ્રષ્ટ અને શોષક કોંગ્રેસને ઉથલાવવા માટે સંપૂર્ણ ક્રાંતિ ચળવળ અથવા જેપી મુવમેન્ટ માટે તેઓ જાણીતા છે. 1965માં રેમન મેગ્સેસે પુરસ્કાર પણ તેઓને મળ્યો હતો. ત્યારબાદ 1999માં જ બીજા વ્યક્તિ છે અમર્ત્ય સેન.
નોબેલ મેમોરિયલ એવોર્ડ 1998ના વિજેતા અર્થશાસ્ત્રી છે. નીતિશાસ્ત્ર અને રાજકીય દર્શન, કલ્યાણ અર્થશાસ્ત્ર અને વિકાસ અર્થશાસ્ત્ર અને જાહેર આરોગ્ય વિષયો પર તેઓએ સંશોધન કર્યું હતું. ત્યારબાદ આવે છે 1999માં ત્રીજા વ્યક્તિ ગોપીનાથ બોરદોલોઈ. આ છે ગોપીનાથ બોરદોલોઈ. આસામના પ્રથમ મુખ્યપ્રધાન હતા 1964થી, સોરી, 1946થી 1950 સુધી. ગૃહમંત્રી વલ્લભભાઈ પટેલ સાથેના તેમના સહકાર અને પ્રયત્નોને સ્વીકારવામાં આવ્યા હતા. આસામને ભારત સાથે જોડી રાખવામાં તેમની મહત્વની ભૂમિકા રહી છે. વર્ષ 1999માં જ રવિશંકરને પણ bharat ratna award છે તે મળેલો છે. હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતમાં વિશ્વનો સૌથી પ્રખ્યાત પ્રસ્તાવક, 4 ગ્રેમી એવોર્ડ વિજેતા સિતારવાદક, પાશ્ચાત્ય સંગીતકારો યહૂદી મિનન અને જ્યોર્જ હેરિસન સાથે પણ તેઓએ કામ કરેલું છે. વર્ષ 2001માં લતા મંગેશકરને bharat ratna award આપવામાં આવે છે. આ છે લતા મંગેશકર. નાઇટિંગલ ઓફ ઇન્ડિયા તરીકે તેઓ ઓળખાય છે. પ્લેબેક સિંગર મંગેશકરે પોતાની કારકિર્દીની શરૂઆત 1940ના દાયકામાં કરી હતી. 36થી વધુ ભાષાઓમાં તેઓએ ગીતો લખ્યા છે, સોરી, ગીતો ગાયેલા છે, લેખક નથી, તેઓ ગાયક છે, ગાયેલા છે. 1989માં ફિલ્મ જગતનો સર્વોચ્ચ એવોર્ડ દાદા સાહેબ ફાળકે એવોર્ડ પણ તેઓને મળેલો છે. વર્ષ 2001માં બિસ્મિલ્લા ખાનને bharat ratna award છે તે આપવામાં આવેલો છે. ફોટો જોઈને તમને ખ્યાલ આવી જશે. એક ભારતીય શાસ્ત્રીય શહેનાઈ વાદક ખાને 8 દાયકાથી પણ વધુ સમય સુધી આ સાધન છે તે વગાડ્યું હતું અને ભારતીય સંગીતના કેન્દ્રમાં આ સાધનને લાવવાનો શ્રેય તેને આપવામાં આવે છે. આ છે બિસ્મિલ્લા ખાન. શેની સાથે જોડાયેલા છે? તો શરણાઈ વાદક, યાદ રાખજો. ત્યારબાદ જોઈએ તો વર્ષ 2009માં ભીમસેન જોશીને bharat ratna પુરસ્કાર છે તે આપવામાં આવેલ છે. પ્રખ્યાત શાસ્ત્રીય ગાયક કિરણ ઘરાનાના ભારતીય સંગીતની શાળામાં શિષ્ય હતા. ગાયકીની શૈલીમાં તેઓ નિપુણ હતા, ભીમસેન જોશી. વર્ષ 2014માં CNR રાવને bharat ratna પુરસ્કાર મળે છે. પ્રોફેસર રાવ 63 યુનિવર્સિટીઓમાંથી ડિગ્રી મેળવનાર હતા. રસાયણશાસ્ત્ર, પરમાણુ બંધારણ અને સ્પેક્ટ્રોસ્કોપીના ક્ષેત્રમાં તેઓએ કામ કર્યું હતું. 1600 સંશોધન પત્રો અને 48 પુસ્તકો તેઓએ લખ્યા હતા. તો આ છે CNR Rao. ત્યારબાદ વર્ષ 2014માં સચિન તેંડુલકરને bharat ratna પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ છે સચિન તેંડુલકર.
664 આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ રમી છે. 100 આંતરરાષ્ટ્રીય સદી ફટકારનાર એકમાત્ર ખેલાડી છે. વનડે આંતરરાષ્ટ્રીય મેચમાં બેવડી સદી ફટકારનાર પ્રથમ બેટ્સમેન. તે ટેસ્ટ ક્રિકેટ અને વનડે બંનેમાં 30,000થી વધુ રન પૂરા કરનાર એકમાત્ર ખેલાડી છે. તો આ છે સચિન તેંડુલકર, માસ્ટર બ્લાસ્ટર પણ કહી શકો અને ક્રિકેટના ભગવાન પણ તેઓને કહે છે. વર્ષ 2015માં મદન મોહન માલવિયાને bharat ratna પુરસ્કાર મળે છે. આ છે મદન મોહન માલવિયા. શૈક્ષણિક અને સમાજ સુધારક, બનારસ હિન્દુ યુનિવર્સિટી અને અખિલ ભારતીય હિન્દુ મહાસભાના સ્થાપક અને કુલપતિ હતા. તે 4 વખત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ પણ બન્યા હતા. ત્યારબાદ વર્ષ 2015માં જ અટલ બિહારી વાજપેયીને bharat ratna પુરસ્કાર મળે છે. 9 વખત લોકસભામાં ચૂંટાયા, 2 વખત રાજ્યસભા માટે પણ કામ કર્યું, 3 વખત ભારતના વડાપ્રધાન પણ બન્યા, વિદેશ મંત્રી પણ તેઓ રહ્યા હતા અને સર્વશ્રેષ્ઠ સાંસદનું સન્માન પણ 1994માં તેઓને આપવામાં આવ્યું હતું. તો આ છે આપણા અટલ બિહારી વાજપેયી. વર્ષ 2019માં પ્રણવ મુખર્જીને bharat ratna પુરસ્કાર મળે છે. આ છે પ્રણવ મુખર્જી, ભારતીય રાજકારણી, ભારતના 13મા રાષ્ટ્રપતિ, 2012થી 2017 સુધી તેઓ રાષ્ટ્રપતિ રહેલા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વરિષ્ઠ નેતા હતા. તેઓ 2009થી 2012 સુધી કેન્દ્રીય નાણાપ્રધાન પણ રહેલા છે. ત્યારબાદ વર્ષ 2019માં જ બીજા વ્યક્તિ છે નાનજી દેશમુખ, તેઓને bharat ratna પુરસ્કાર મળે છે. સામાજિક કાર્યકર હતા, શિક્ષણ, આરોગ્ય અને ગ્રામીણ સ્વાવલંબન ક્ષેત્રે કાર્યરત હતા. આરએસએસના સભ્ય હતા, રાજ્યસભાના સભ્ય અને ભારતીય જનસંઘના નેતા પણ તેઓ રહી ચૂક્યા છે. તેઓને પદ્મ વિભૂષણ 1999માં એનાયત કરાયો હતો. 1950માં ગોરખપુરમાં ભારતના પ્રથમ સરસ્વતી શિશુ મંદિરની સ્થાપના પણ તેઓએ કરેલી છે. ત્યારબાદ 2019માં જ ત્રીજા વ્યક્તિ છે ભૂપેન હજારિકા. આ છે ભૂપેન હજારિકા, ભારતીય પ્લેબેક સિંગર, કવિ, સંગીતકાર, ગીતકાર, આસામ ફિલ્મ નિર્માતા, સુધાકંઠા તરીકે પણ તેઓ ઓળખાય છે. 1975માં શ્રેષ્ઠ સંગીત નિર્દેશન માટે રાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડ તેઓને મળી ચૂક્યો છે. 1977માં પદ્મશ્રી એવોર્ડ, 1987માં સંગીત નાટક અકાદમી એવોર્ડ, 2001માં પદ્મભૂષણ અને 1992માં દાદા સાહેબ ફાળકે એવોર્ડ પણ તેઓને મળી ચૂક્યો હતો. વર્ષ 2024માં કર્પૂરી ઠાકુરને bharat ratna એવોર્ડ આપવામાં આવ્યો છે. તમે ફોટોમાં પણ જોઈ શકો છો. બિહારના પૂર્વ મુખ્યમંત્રી અને લોકપ્રિય નેતા કર્પૂરી ઠાકુરને મરણોપરાંત ભારત રત્નનું સન્માન મળ્યું છે. સામાજિક ન્યાય અને પછાત લોકોના કલ્યાણ માટે તેમણે વિશેષ પ્રયાસ કર્યા હતા. આ માટે તેમણે મજબૂત નીતિઓ બનાવી હતી. કર્પૂરી ઠાકુરે રાજનીતિને સામાજિક બદલાવનું હથિયાર બનાવ્યું હતું અને એ જ કારણ હતું કે બે વાર મુખ્યમંત્રી રહેવા છતાં તેઓ એકદમ સાદગીથી જીવન જીવ્યા હતા. તેના પરિણામે 100મી જન્મજયંતિ પહેલાં સરકારે તેમને દેશનું સર્વોચ્ચ સન્માન એટલે કે bharat ratna આપવાની જાહેરાત કરી છે.
હવે તમારી ટેસ્ટ. જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારા કોમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. જો પ્રશ્નોના જવાબ ન આવડતા હોય તો ફરીથી વિડીયો જોઈ લેજો. 1, 2019માં કોને કોને bharat ratna સન્માન મળ્યું? ત્રણે ત્રણના નામ તમારે લખવાના છે. કયા ત્રણ વ્યક્તિઓને પ્રથમ bharat ratna સન્માન મળ્યું હતું 1954માં, એ પણ તમારે લખવાનું છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકરને કયા વર્ષે bharat ratna એવોર્ડ મળ્યો હતો? અને 4, ભારતના પ્રથમ 4 સર્વોચ્ચ એવોર્ડ કયા કયા છે? પ્રથમ છે bharat ratna, એ સિવાય ક્રમમાં તમારે ત્રણે ત્રણ જણાવવાના છે, બીજા ત્રણ છે તે. તો આ પ્રશ્ન આપણે આ વિડીયોની અંદર આવરેલો નથી, પણ તમને ખ્યાલ હોવો જોઈએ, એટલે તમારે કોમેન્ટ બોક્સમાં તેનો જવાબ આપવાનો છે. આની પીડીએફ તમને ટેલિગ્રામમાં GK with am ચેનલની મુલાકાત લેશો તો ત્યાં તમને મળી જશે, અથવા તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી પણ તમે ટેલિગ્રામ ચેનલ સાથે જોડાઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.